શ્રી બાવળીયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં યોજાનાર શિવકથાના પ્રારંભમાં ગણતરીના કલાકો બાકી છે, ત્યારે આયોજનમાં લાગેલા શ્રી બાવળીયા હનુમાનજી પરિવારના સભ્યો. શ્રી બાવળીયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી જનકગીરી બાપુ વ્યાસાસને બિરાજી શિવકથાનું સુમધુર સંગીત શૈલીમાં રસપાન કરાવશે. આ શિવકથાની પોથી યાત્રા 30 માર્ચ 2025ને રવિવારે બપોરના 2 કલાકને 30 મિનિટે નીકળશે તથા કથાનો પ્રારંભ 30 માર્ચ 2025 રવિવારે 4 કલાકને 30 મિનિટે રામપાસ રહો જગ્યાના મહંત શ્રી રાજેન્દ્રદાસજી બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવશે. કથા શ્રવણનો સમય બપોરના 3થી સાંજે 6:30 કલાક સુધીનો અને કથા વિરામ 5 એપ્રિલ 2025 શનિવારે સાંજના 5:30 કલાકે થશે. આ શિવકથા દરમિયાન કથા મહાત્મય, શિવ પ્રાગટ્ય, સતી પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, કાર્તિક ગણેશ જન્મ, હનુમંત કથા, 12 જ્યોતિર્લિંગ કથા અને પાર્થિવ શિવલિંગ પૂજન વગેરે પ્રસંગો ઉજવાશે. તથા તારીખ 2 એપ્રિલ 2025 બુધવારે રાત્રે 9 કલાકે સંગીતાબેન લાંબડિયા તથા હમીરભાઈ ગઢવીના ડાયરાનું ભવ્ય આયોજન કરેલ છે. તો મહુવાની ધર્મપ્રેમી જનતાને મિત્રો, સગા સ્નેહીઓ, પરિવારજનો સાથે આ શિવકથાનું રસપાન કરવા પધારવા માટે બાવળિયા હનુમાનજી પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
બોલો બાવળિયા હનુમાનજી મહારાજ કી જય. મહુવામાં બાવળિયા હનુમાન પરિવાર સનાતન ધર્મના દરેક પ્રસંગો ઉજવતું આવ્યું છે, પણ આજ મહુવાને આંગણે અને બાવળિયા પરિવારને આંગણે મહાશિવકથાનું આયોજન કરેલ છે. તો આ શિવકથા તારીખ 30/3/2025 થી 5/4/2025 સુધી સમય બપોરે 3થી 3:30થી 6 નો રાખેલ છે. તો દરેક મહુવાની જાહેર જનતાને પધારવા બાવળિયા હનુમાન પરિવારનું હાર્દિક આમંત્રણ છે. તો અમારા આમંત્રણને માન આપી સમગ્ર મહુવા પધારે એવી અમારી અભિલાષા સાથે વિનવું. જય સિયારામ.
નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું સંગીતા લાબડિયા. મિત્રો, આપ સૌને જણાવતા મને ખૂબ જ ખુશી થાય છે કે મહુવા મુકામે ખૂબ સુંદર મજાની શિવકથાનું આયોજન કરેલ છે, જે અંતર્ગત તારીખ 2/4/2025ના રોજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે, જેમાં હું મારી ટીમ સાથે આવી રહી છું. તો આપ સૌને ત્યાં પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું. શુભ સ્થળ નોંધી લેશો, શ્રી બાવળિયા હનુમાનજી, સરદાર નહેરુ વસાહત, મહુવા. તો આવો સાથે મળી અને શિવકથાનો લાભ લઈએ અને ડાયરાનો આનંદ લઈએ. જય સિયારામ.